વઘઈમાં ભારે વરસાદને લઈ અંબિકા નદીમાં ઘોડાપુર સર્જાતા કોઝવે ઓવરટોપિંગ છતાંય ટેમ્પો પસાર થતા તણાયો. ડાંગ જિલ્લામાં ભારે તુફાની વરસાદને લઈ અંબિકા નદીમાં ઘોડાપુર આવતા આઈસર ટેમ્પો તણાયો હતો. અંબિકા નદી ઉપરના અનેક લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા. વઘઈ તાલુકાના ઉઘા ચીચપાડાથી આંબાપાડા જતા માર્ગ ઉપર કોઝવે ઓવરટોપિંગ છતાંય આઈસર ટેમ્પો પસાર થવા જતા પાણીના વહેણમાં તણાયો હતો. નાની વઘઈના કિલાદ ગામના લોકોએ નદીમાં તણાયેલા આઈસર ટેમ્પોમાંથી ડ્રાઈવર, ક્લીનરને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ટેમ્પાના ડ્રાઈવર પ્રભુદાસ વડવી અને ક્લીનર નવીનભાઈ તુર્કિયાનો આબાદ બચાવ થયો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.